તમારા મારા નવા વ્લોગમાં સ્વાગત છે ગાઈસ. હું રેડી થઈ ગયો છું કોલેજ જવા માટે ગાઈસ. હવે આપણે કોલેજના ગેટ ઉપર જઈને મળીએ.
A few moments later.
આપણી કોલેજનો ગેટ ગાઈસ, તમે દેખી શકો છો ગાઈસ. હવે અંદર એન્ટર થઈ રહ્યા છે ગાઈસ. હું કોલેજમાં એન્ટર થઈ ગયો છું ગાઈસ. તમે દેખી શકો છો, કંઈક આવું એન્ટ્રન્સ છે. ભાઈ, પછી આ સચિનભાઈ, પછી આપણા હર્ષિલભાઈ ગાઈસ. આ ગાઈસ, હું પોતે છું ગાઈસ.
जलवा है हमारा।
હવે આપણે અહીં બેઠા છે બહારની સાઈડ ગાઈસ. આપણા હર્ષિલભાઈને ઉપડી ગયા છે, પેલા ત્રણ આગળ જઈ રહ્યા છે ગાઈસ, હું અમે બે પાછળ ગાઈસ. તમે દેખી શકો છો કંઈક આવું. ગાઈસ, તમે દેખી શકો છો, અમે હમણાં પાર્કિંગમાં ચાલી રહ્યા છે ગાઈસ. પેલી બાજુ બગીચા જેવું છે.
તે ચીયું કોણ હતું હારું ખબર નહીં બરાબર પડતી.
ગાઈસ, અમે એન્જિનિયર કોલેજમાં પહોંચી ગયા છે. તમે દેખી શકો છો, કાલની જેમ અહીં બી સ્ટોલ લાગ્યો છે ગાઈસ. અમે હવે ધીરે ધીરે સીડીઓ ચડી રહ્યા છે ગાઈસ. આ અમારી લાઇબ્રેરી છે ગાઈસ. હવે આપણે જઈ રહ્યા છે બાજુ તરફ ગાઈસ. તમે દેખી શકો છો અહીં કેટલી પબ્લિક ગાઈસ. હવે આપણે અંદર રૂમ તરફ જઈ રહ્યા છે ગાઈસ. યહાં સબ હમારે વहाँ ऐसा ही હોતા હે ગાઈસ. તમે દેખી શકો છો, આવું કંઈક વ્યૂ છે આપણા અહીંનો ગાઈસ. આપણે આવી ગયા છે, અમે આવી ગયા ગાઈસ. તમે દેખી શકો છો આ ગાઈસ અમારા પાછળના મિત્રો. કોમ્પ્યુટર લેબ ગાઈસ. આપણે આપણા ચિત્રકામમાં આવી ગયા, ચિત્રકામના એરિયામાં ગાઈસ. હવે આપણે ચિત્રકામ પતાવીને મળીએ.
A few moments later.
Guys, આપણે હવે જઈએ ફિઝિક્સના લેબમાં. ગાઈસ, અમારું કંઈક આવું એન્ટ્રન્સ દેખાય છે. હવે અમારે સામેવાળા રૂમમાં જવાનું છે, તો થોડુંક ફ્રેશ થઈને જઈએ ગાઈસ. હવે આપણે ગાઈસ દેખી શકો છો, બધા પાણી પી રહ્યા છે ગાઈસ. હવે આપણે જઈ રહ્યા છે લેબ બાજુ. ચલો ગાઈસ, આપણે હવે જઈએ લેબ. ચાલતા ચાલતા હવે આપણે આવી ગયા છે હોસ્ટેલ તરફ ગાઈસ. આ દેખી શકો છો, મારા હોસ્ટેલની સામે જ કોલેજ છે અને અહીંયાથી ગાઈસ આપણે જઈ રહ્યા છે હોસ્ટેલ તરફ. આ અમારી હોસ્ટેલ છે ગાઈસ. હવે આપણે મળીએ નવા બ્લોગમાં.